નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારિયાધાર શહેરમાં મહોરમ નિમિત્તે ઇમામે હુસેન યાદમાં ઠેર નિયાઝ તથા શરબત વગેરેના ફ્રી સ્ટોલ કરવામાં આવ્યા હતા. શહીદે કરબલાની યાદમાં ઇમામે હુસેન શહીદે કરબલા પવિત્ર મહોરમ મહિનામાં ગારિયાધાર શહેરમાં ઠેર ઠેર નિયાઝ તથા શરબત વગેરેના સ્ટોલ કરવામાં આવ્યા હતા. દરેક વિસ્તારોમાં ફ્રી સ્ટોલ કરવામાં આવ્યા હતા. ઇસ્લામી નવા વર્ષમાં મોહરમના નવમા અને 10મા સાંદ ઇમામે હુસેનની યાદમાં ઉજવણીના ભાગરૂપે ગારિયાધાર શહેરમાં શહેરના ઠેર ઠેર મુસ્લિમ વિસ્તારોમાં વિવિધ વિસ્તારોમાં પાણીના પરબો, શરબતોનું વિતરણ, સબીલો બનાવવામાં આવી રહ્યા છે અને અલગ અલગ જગ્યાએ કરબલાની યાદમાં ઇમામે હુસેન શહીદે કરબલા પવિત્ર મહોરમ મહિનામાં ગારિયાધાર શહેરમાં ઠેર ઠેર નિયાઝ તથા શરબતના વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે કનુભાઈ ડી વણઝારા, ગારિયાધાર, ભાવનગર. BOTAD DASTAK NEWS તંત્રી એલડી મકવાણા, બોટાદ.
નામ અને આજરોજ ગારિયાધારમાં શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
મોહરમ નિમિત્તે આજે ઠેર ઠેર ચોથું મોહરમ હોવાથી આજે ઠેર ઠેર શેરીએ શેરીએ શરબત, ચણામઠ, સેવખમણી, બટેટા ભૂંગળા એવા ઘાસીવાડથી લઈ 7-8 સ્ટોલ, બોરડાવાડીમાં 2-3 સ્ટોલ, ધણકુવામાં 2-3 સ્ટોલ, સિપાહી શેરીમાં 2-3 સ્ટોલ, મફતપરામાં અન્ય જગ્યાએ શહીદે કરબલાની યાદમાં ઇમામે હુસેનની શહાદતમાં બચ્ચાઓને તથા વડીલોને નિયાઝ તકસીમ કરવામાં આવે છે અને મોહરમ નિમિત્તે બધે ઠેર ઠેર નિયાઝ વેચવામાં આવે છે.